તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે Swaraj સાતસો પાંત્રીસ એફી ટ્રેક્ટર લઈને આવ્યા છીએ. મિત્રો, તમે જે આ ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. એકદમ નવા જેવું ટ્રેક્ટર વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન છે, company piece, showroom condition, full જવાબદારી સાથે Swaraj સાતસો પાંત્રીસ આ ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ મારા વાલા મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી ડિટેલ મળશે. તો વિડીયો શરૂ કરીએ. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ છે બે હજાર બાવીસનું મોડલ રહેશે. ટ્રેક્ટર સારા કન્ડિશનમાં છે, એકદમ ન્યૂ કન્ડિશન, ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ મિત્રો ટ્રેક્ટર ખરીદવા માંગતા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ટ્રેક્ટર રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ આગળ વિડીયોમાં જ મળી રહેશે. અને તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે Swaraj સાતસો પાંત્રીસ ટ્રેક્ટર ખરીદવું હોય, બે હજાર બાવીસનું મોડલ છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર બનાસકાંઠા જિલ્લામાં જોવા મળી રહેશે. રૂબરૂમાં બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે, પ્રોપર ચિત્રોડા જોવા મળશે. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે શ્રી યાદવ ટ્રેક્ટર્સમાં. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ વિઝિટ લેવા જવું હોય તો તમે રૂબરૂ ચિત્રોડા જઈ શકો છો. ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે Swaraj સાતસો પાંત્રીસ ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર સારું છે, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, શોરૂમ કન્ડિશન છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચી દેવાનું છે. અને હા મિત્રો, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. નવ્વાણું બે બેતાલીસ તેર ચાર એકાણું તે માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર આપેલા છે. તમે તે ભાઈને ફોન કરી ટ્રેક્ટર વિશેની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. ટ્રેક્ટરની કિંમત છે ચાર લાખ એંસી હજાર રૂપિયા કિંમત છે. ભાવમાં ફેરફાર થઈ જશે તેવું માલિક જણાવે છે. બાકી ફૂલ જવાબદારી સાથે Swaraj સાતસો પાંત્રીસ એફી ટ્રેક્ટર વેચવાનું છે. શોરૂમ કન્ડિશન છે, શોરૂમ પીસ છે. ટ્રેક્ટરમાં કોઈ પણ ફોલ્ટ નથી કે કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા નહીં મળે. બાકી તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ વિઝિટ લઈ શકો છો અને વિડીયોમાં તમે ટ્રેક્ટરના ફોટા જોઈ શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો, આ નંબર જાહેરાત માટેનો છે, વોટ્સએપ નંબર. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ આ નંબર પર વોટ્સએપમાં મોકલી આપવાના રહેશે. અમે વાહનની જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.